નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બાળકોને જો એકલા લિફ્ટમાં મોકલતા હોય તો આ વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો નવસારીથી સામે આવ્યો છે. નવસારી શહેરના અપાર્ટમેન્ટની લિફ્ટમાં એક 5 વર્ષનું બાળક ફસાઈ ગયું. નીરવ સ્ક્વેર અપાર્ટમેન્ટના બીજા માળે 5 વર્ષનું બાળક લિફ્ટમાં ફસાયું હોવાની માહિતી મળી, જેમાં ફ્લેટની બહાર રમતા રમતા બાળક લિફ્ટમાં ફસાઈ ગયું હતું. લિફ્ટ અને દિવાલની વચ્ચે આ બાળક ફસાયું. બાળકને ફાયર વિભાગ અને 108ની ટીમે મહા મહેનતે બહાર કાઢ્યું છે. બાળક નાજુક હાલતમાં છે, તેને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યું.
સવારે 9:25ની અરસામાં ફાયર બ્રિગેડને કોલ મળેલ કે નીરવ એપાર્ટમેન્ટની અંદર એક બાળક લિફ્ટમાં ફસાયેલું છે. પછી તાત્કાલિક આપણી ટીમ રવાના થઈ અને ઘટના સ્થળે જઈ અને એ બાળકને બહાર કાઢવાની કામગીરી ચાલુ કરી. પ્રથમ જઈ અને ટ્રાય કરી કે એમને બાળક નીકળે, પણ નીકળી શકે એવું હતું નહીં, એટલે લિફ્ટના સળિયાને એ બધું કાપી અને બાળકને બહાર કાઢેલ. બાળક પહેલેથી જ બેભાન હાલતમાં હોય અને હોસ્પિટલ રિફર કરેલ છે. સીસીટીવી કેમેરાને એવું ત્યાં લોકો સ્થળ ઉપર ચેક કરતા હતા, પણ જે માળમાં તે ફસાયેલું હતું ને એનો જ કેમેરો બંધ હતો, એટલે કંઈ અનુમાન ન લગાવી શકાય કે કઈ રીતે ફસાણું છે બાળક. નહીં, એ સમાચાર નથી મળ્યા હજી. હોસ્પિટલ છે.